કલોલની સ્વામિનારાયણ internationalschool ખાતે શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલમ ગુરુકુળ funfair કાર્યક્રમ યોજાયો હતો. તો કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થી વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પ્રોજેક્ટ, ગુજરાતી વેપારી અને તેના જીવન અને વેપારના વ્યવસાય સાથે વણાયેલી વાતોની રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા 100 જેટલા ખાણીપીણી સ્ટોલ, વિવિધ રમતો તેમજ પ્રોજેક્ટ પ્રદર્શન તેમજ વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વાનગીઓના સ્ટોલ ઊભા કરી લોકોને ભાવતી વાનગીઓ બનાવી સ્ટોલ પર વ્યાજબી ભાવે વેચી ખાણીપીણીના ધંધા પર વ્યવસાય કેવી રીતે કરી રોજગાર કમાવી શકાય તેનો એક નવતર પ્રયોગ આ સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો હતો.
જેમ અમારા ડિરેક્ટર બંકિમ સરે કીધું કે funfair આટલો યોજાયો છે, છોકરાઓને એની અંદરથી કંઈ શીખવા મળે. એકચ્યુઅલી આઈડિયા એમના જ તરફથી આવ્યો છે, કારણ કે દરેક સ્કૂલમાં દર વખતે એન્યુઅલ ફંક્શન થતું હોય છે અને એવરી યર આપણે એન્યુઅલ ફંક્શન કરતા હોય છે. તો સરનું જ એવો આઈડિયા હતો કે ફંક્શન દર વર્ષે આપણે કરીએ છીએ એના કરતાં કંઈક અલગ કરીએ તો શું કરી શકીએ? તો આનંદ મેળો. પણ આનંદ મેળાની અંદર બી લર્નિંગ પર્પઝ કે જે છોકરાઓને એમાં શીખવા મળે. અને એકચ્યુઅલી એક્ઝામ્પલ તરીકે જોઈએ તો જ્યારથી અમે છોકરાઓમાં આપ્યું છે તો વસ્તુઓ લાવવાથી લઈને, કૂપનો વેચવાથી લઈને, એના જ પૈસામાંથી ને બીજી વસ્તુ લાવવાની અને કેટલી કૂપનો વેચાય છે તો એ પ્રમાણે આપણે વસ્તુઓ પણ ઓછી કરીએ, વધતી કરીએ, એ બધું મેં લાઈવ મારી આંખે પણ જોયું છે, એક્ઝામ્પલ બી જોયા છે. એટલે એ છોકરાઓમાં ઘણો બધો ઉત્સાહ છે અને એમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે. અને એની સાથે સાથે પેરેન્ટ્સોનો પણ એટલો સપોર્ટ અમને મળ્યો છે અને પેરેન્ટ્સ પણ એટલો સપોર્ટ કરવા માટે અત્યારે આનંદ મેળામાં આવ્યા છે. સ્ટોલ જોવા જઈએ તો 100 સ્ટોલ છે, ખાણીપીણીના 40થી 50 સ્ટોલ છે, ફેશન વેરના છે, નેલ આર્ટ્સ છે. ઇવન અમારું જે કેમ્પસ છે એના દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપના પણ બે સ્ટોલ અહીંયા લગાવવામાં આવ્યા છે, જે એક આયુર્વેદિક છે અને પીએસએન હોસ્પિટલનો. એની સાથે ગેમ ઝોન છે, રાઇડ્સ છે, એટલે ઘણું બધું છે.
વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત funfairનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લગભગ 100 કરતાં વધારે સ્ટોલ એ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા છે. સંસ્થાની અંદર એજ્યુકેશનની સાથે સાથે વિદ્યાર્થીઓ જે છે એ લાઈવ એજ્યુકેશન પણ પ્રાપ્ત કરે. અત્યારથી જ આંતરપ્રેન્યોરશીપ યાની કે બિઝનેસ કેવી રીતે થાય અને એ કેવી રીતે રન થાય એની એક પ્રેક્ટિસ પડે તે હેતુથી આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કલોલની લગભગ 15,000 કરતાં પણ વધારે જેને કહેવાય કે પેરેન્ટ્સ અને બીજા જે છે એ આ આજના આનંદ મેળાની તેઓ રૂબરૂ મુલાકાત લઈ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારશે.